નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ કાલાવડ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના મતગણતરી કાલાવડમાં આવેલ જેપીએસ સ્કૂલ ખાતે રાખવામાં આવેલ છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ સિવાય વહીવટી સ્ટાફ, મામલતદાર સ્ટાફ, તે સિવાય બીજા ચૂંટણી અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ચૂંટણી બેલેટ પેપર પર હોવાથી મતગણતરીમાં વાર લાગે છે અને શાંતિપૂર્વક આ કામગીરી ચાલુ છે અને જેપીએસ સ્કૂલ તરફથી બધી સગવડ પૂરી પાડવામાં આવી છે.